શ્રી હીરાભાઈ અજાભાઈ પ્રજાપતિ સરિયત તરફથી સમાજને એકાવનસો દાન મળે છે. દાતાશ્રીનો ખૂબ ખૂબ આભાર. સ્વર્ગસ્થ કેવળભાઈ રણછોડભાઈ પ્રજાપતિ હસ્તે શ્રી હીરાભાઈ કેવળભાઈ પ્રજાપતિ નાયતા તરફથી સમાજને એકાવનસો દાન મળે છે. દાતાશ્રીનો ખૂબ ખૂબ આભાર. સ્વર્ગસ્થ જયંતિભાઈ અજમલભાઈ અજમલભાઈ પ્રજાપતિ હસ્તે શ્રી અજમલભાઈ દેવસીભાઈ પ્રજાપતિ સરિયત તરફથી સમાજને પાંચ હજાર એકસો એકાવન દાન મળે છે. દાતાશ્રીનો ખૂબ ખૂબ આભાર. સ્વર્ગસ્થ અજમલભાઈ રણછોડભાઈ પ્રજાપતિ હસ્તે શ્રી ઈશ્વરભાઈ અજમલભાઈ પ્રજાપતિ નાયતા તરફથી સમાજને એકાવનસો દાન મળે છે. દાતાશ્રીનો ખૂબ ખૂબ આભાર. સ્વર્ગસ્થ કમાભાઈ રણછોડભાઈ પ્રજાપતિ હસ્તે શ્રી જયશ્રીભાઈ કમાભાઈ પ્રજાપતિ નાયતા તરફથી સમાજને એકાવનસો દાન મળે છે.
લે
દાતાશ્રીનો ખૂબ ખૂબ આભાર.
આકાશ
શ્રી કનુભાઈ મહિલા પ્રજાપતિ મોરપા તરફથી સમાજને પચીસો રૂપિયા દાન મળે છે. દાતાશ્રીનો ખૂબ ખૂબ આભાર.
લે, આવી ગયો.
શ્રી દિનેશ કુમાર ઈશ્વરભાઈ પ્રજાપતિ ગુંજિયા શંકરપુરા તરફથી સમાજને પચીસો નું દાન મળે છે. દાતાશ્રીનો ખૂબ ખૂબ આભાર. શ્રી બાબુભાઈ વારાભાઈ પ્રજાપતિ સરિયત તરફથી સમાજને એકવીસો દાન મળે છે. દાતાશ્રીનો ખૂબ ખૂબ આભાર.
હા હા, રામ રામ. મજા ભાઈ. હા, મજા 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 મજા. હા.
શ્રી ચેલાભાઈ લાલાભાઈ પ્રજાપતિ બાલવા તરફથી સમાજને એકવીસો નું દાન મળે છે. દાતાશ્રીનો ખૂબ ખૂબ આભાર. શ્રી રણછોડભાઈ સંગ્રામભાઈ પ્રજાપતિ સરિયત તરફથી સમાજને એકવીસો રૂપિયા દાન મળે છે. દાતાશ્રીનો ખૂબ ખૂબ આભાર. શ્રી ગણપતભાઈ હીરાભાઈ પ્રજાપતિ પાટણ તરફથી સમાજને એક હજાર એકસો અગિયારનું દાન મળે છે. દાતાશ્રીનો ખૂબ ખૂબ આભાર. શ્રી દિનેશભાઈ નાથાભાઈ પ્રજાપતિ મોરપા તરફથી સમાજને એક હજાર એકસો અગિયારનું દાન મળે છે. દાતાશ્રીનો ખૂબ ખૂબ આભાર. શ્રી ધુડાભાઈ પૂંજાભાઈ પ્રજાપતિ મોરપા તરફથી એક અગિયાર. ખૂબ ખૂબ આભાર. શ્રી રમેશભાઈ હીરાભાઈ પ્રજાપતિ એટલા તરફથી સમાજને અગિયારસો રૂપિયાનું દાન મળે છે. દાતાશ્રીનો ખૂબ ખૂબ આભાર. શ્રી ગોવાભાઈ જીવાભાઈ દાન મળે છે. દાતાશ્રીનો ખૂબ ખૂબ આભાર. આગામી વર્ષના કાર્યક્રમ માટે સમાજને એકાવન રૂપિયાનું દાન દિનેશભાઈ ચોથાભાઈ પ્રજાપતિ સરિયત તરફથી મળે છે. દાતાશ્રીનો ખૂબ ખૂબ આભાર. પાંચ હજાર પાંચસો રૂપિયા
ના, મરચાં બે લીધા તમે.
નિર્મલભાઈ પુનાભાઈ તરફથી મળે છે. દાતાશ્રીનો ખૂબ ખૂબ આભાર. રોકડા મળેલ છે. હવે આગામી આવતા વર્ષના કાર્યક્રમ માટે કોઈ પણ ભાઈને લખાવવાની ઈચ્છા હોય તે અત્રે લખાવી દેવા વિનંતી. સમાજમાં શિક્ષણનો વ્યાપ વધે, શિક્ષણમાં સમાજના યુવાનો પ્રોત્સાહિત થાય અને આગળ વધે એ માટે આવા કાર્યક્રમો કરવા બહુ જરૂરી છે. અને આ દાન કરેલું લઈ જાય આપણા યુવાનો આ પ્રોત્સાહન રહે અને આગળ
જયંતિભાઈ,
લોકેશન માટે ફોન મેસેજ મોકલ્યા, કીધું લોકેશન મળી
વધશે અને સમાજનો વિકાસ થશે. માટે આવા કાર્યમાં સમાજ મદદરૂપ થાય જ છે, પરંતુ જેમ બને વધુ મદદરૂપ કરે તે બદલ સમાજને ખૂબ ખૂબ વિનંતી કરું છું.
ના મળી ગયું. તમારે તો ગામ જ છે ને તમારું તો. હા,
આવા કાર્યક્રમ, આજના કાર્યક્રમ માટે શેઠ શ્રી ગંગારામભાઈ ગાંધીભાઈ પ્રજાપતિ આસવાદ પરિવાર નો સમાજ વતી હું ખૂબ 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 આભાર માનું છું કે સમાજમાં આજના કાર્યક્રમમાં પાણીથી માંડી ઇનામ સુધી ભોજનના, ચા પાણી તમામ ખર્ચના દાતા તેઓ છે. અને
રામ રામ.
આપણા સમાજ પ્રગણાના કહેવા જઈએ તો ભામાશા ગણો તો ખોટું ના કહેવાય.
હા, શાંતિલાલ.
એ ભામાશા જેવા આપણા શેઠનો સમાજ વતી હું ખૂબ ખૂબ આભાર તો માનું છું. ત્યાં પણ સમાજ તરફથી એમનું નતમસ્તકે વંદન કરું છું. આપણા મહેમાનો, આપણા સમાજ પ્રકારના ભાઈઓ બહેનો, યુવાનો, કોઈ પણ મિત્ર જમવા માટે બાકી હોય તો તાત્કાલિક જમવાનું ભોજન પ્રસાદ લઈ લે, તેથી સમયસર પ્રોગ્રામ ચાલુ કરાય. તેમજ તોરણની જેમ જે બહાર ઊભા છે એ સમાજ જાળવી અને પોતાનું સ્થાન કરીને બેસી જાય તો આપણા સમાજની શોભા વધે.